અ, અહીંયા એક દેશી દવા આપણે કહીએ ને, દેશી દવા, એ દેશી દવાની દુકાન નથી, પરંતુ આ અ, જ્યાં અહીંયા એક સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે અ, સરકાર દ્વારા, ટ્રાઇબલ ક્રાફ્ટ ફેસ્ટિવલ, અને ત્યાંથી અ, જે વસ્તુઓ અહીંયા અલગ અલગ જગ્યાએ એમણે તમને બતાવી બધી જ, અને અહીંથી અ, બધી જ જગ્યાથી હું બધા જ બધાના અ, નિવેદન એટલા માટે લઈ રહ્યો છું, એમનું ઇન્ટરવ્યૂ એટલા માટે કરી રહ્યો છું કે ખ- મારે દેશને પણ અહીંથી એક સંદેશ આપવો છે. અને અહીંયા ઘણી બધી એવી વેરાયટીઓ છે. હવે આપણે જીવનમાં ક્યારેય નહીં જોયું આ શું કહેવાય. અહીંયા મારા મિત્રને કહીશ કે નજીકથી બતાવો, આ આ વસ્તુ જે છે આને શું કહેવાય અને આનામાંથી શું બની શકે છે, આનાથી શું થઈ શકે છે, એ બધું જ આપણે ભાઈ ભાઈ જોડેથી જાણીશું. અ, શું નામ છે આપનું?
મારું જયેશભાઈ વેદરાજ જયેશભાઈ બોલું છું, વલસાડ ધરમપુરથી.
જયેશભાઈ. અચ્છા, વલસાડથી છો.
અને વલસાડ
અ, કઈ રીતે અ- અહીંયા સુધી પહોંચ્યા?
અમે ગાંધીનગરના કાર્યક્રમ ટ્રાઇબલ દ્વારા થઈ.
ટ્રાઇબલ ક્રાફ્ટ દ્વારા પહોંચ્યા ને?
હા હા, અને ટીએસપી ઓફિસમાંથી વલસાડ કચેરી.
અ, કઈ કઈ વસ્તુ આપણે અહીંયા ઉપલબ્ધ છે?
ઉપલબ્ધમાં એવી છે કે આ વસ્તુ છે એને જે માલ કાંગણી કહેવામાં આવે.
આ આ માલ કાંગડી, માલ કાંગડી.
હા, એને આયુર્વેદિકમાં જે ઋષિમુનિઓની પરંપરા છે ને, એ સૌથી મોટામાં મોટી ઔષધિ છે માલ કાંગણી. એને જ્યોતિષમતી તેલ બી બનાવવામાં આવે, આંખના ટીપા, કાનના ટીપા અને સાંધા દુખાવાનું મસાજનું તેલ બી બને, જેથી બાળકોને માઇન્ડ ગ્રેડ, માઇન્ડ ગ્રેડ એટલે કે મગજની નસો, શરીરની નસો બ્લોકેજ થઈ એને ખોલી શકે, એટલો પાવરફુલ છે.
એટલી બધી તાકાત આવે?
હા, જબરજસ્ત એમનો છે. એમ એને માલ કાંગણી કહેવાય છે.
શું નામ કીધું? માલ કાંગડીમાં એટલી બધી તાકાત આવે છે.
હા, તમે એને સામે સામ જોઈ શકો છો. આ એ અમે પ્રૂફ માટે રાખેલું છે, જેથી ઔષધિમાં એના જે ટોયલેટ મસા થાય એમનો બી પાવડર બનાવી ઉપયોગ કરી થઈ શકે છે.
અચ્છા અચ્છા, અને આ ક્યાં ક્યાં વધુ ક્યાં થાય?
આ જંગલોમાં વધારે મળે છે અમારે ત્યાં.
બીજું બીજું કઈ કઈ આ વસ્તુ અહીંયા?
બીજી અહીંયા સુગર છે, પ્રેશર છે, અને જે શરીરના સાંધા દુખાવામાંથી આ પેસ્ટ એમાંથી બી બનાવવામાં આવી છે. મસાજનું તેલ બી એમાંથી જ બનાવવામાં આવ્યું છે. જે વાળ ખરતા એ એનો તેલ બી આપણે જાતે બનાવ્યું છે. અને દેશી ઔષધિનું એક આપણે ત્યાં કેન્દ્ર છે, જે મધ પણ અહીંયા આપણે ત્યાં છે મળે.
બધું જ અલગ અલગ.
હા, બધું અલગ અલગ. અને સુગર, પ્રેશર, સુગરનું બી આપણી પાસે ગેરંટી પીરિયડમાં છે. અને જેથી કરીને એક કફ બિંદુ, કફ બિંદુ બી આપણે એવા ગેરંટી પીરિયડમાં છે કે જેના કફ ગમે એવા થઈ ગયા, હુંફાળા પાણીમાં બે ટીપા નાખો, બાળકોને એક ટીપું નાખી પીવડાવો.
તો પછી આપણે આ વિદેશી કંપનીઓમાંથી દવા ખાઈ ખાઈને મરી ગયા બધા.
સાચી વાત છે સાહેબ તમારી, બિલકુલ સાચી વાત. આ ઔષધિ તરફ હવે ખરેખર પબ્લિક જાગી રહ્યો છે, મને એવો અંદાજ છે. મારે પાસે
આપણે મને લાગે છે કે ઋષિ મુનિઓની પરંપરામાં પાછ- પાછું આવવું પડશે,
આવવું જોઈએ, જો જરૂરી છે. કેમિકલની ગોળી ખાય એના કરતાં ઔષધિઓની ગોળી ખાવાથી સારું શરીરની તંદુરસ્તી.
અને સાથે સાથે બહારની કંપનીઓમાં આપણા પૈસા જતા રહે.
એ સાચી વાત છે બિલકુલ. એ ફરી ઔષધિ તરફ આવવું જોઈએ અને લોકોની તંદુરસ્તી સારી થાય એવી હું અપેક્ષા રાખું છું.
તો દેશમાંથી દેશમાં જે બનતી વસ્તુ છે એને ખરીદો, દેશને મજબૂત બનાવો. જે વસ્તુ બનાવનાર વ્યક્તિ છે એ પણ આપણા દેશનો જ છે, એ પણ મજબૂત બને, સાથે સાથે આપણો દેશ પણ સમૃદ્ધ બને. અને બહારથી આ- આવતી જે વસ્તુ છે ને એમાં ઘણા બધા કેમિકલો હોય છે કે જેથી કરીને આપણને આવનારા ભવિષ્યમાં ખૂબ ખતરો ઊભો થઈ શકે.
હા, કેમિકલ હોય, સાચી વાત છે. ખતરાની વિશેષતા એ જ અમે આ આયુર્વેદિક પર ઉપર તટસ્થ અમારી વડીલોની પરંપરાને અમે સાચવી રાખવા માટે એને આગળ વધી રહ્યા છે સાહેબ.
મતલબ આજીવન હવે આ જ કરવું, બીજું કંઈ કરવું જ નથી.
નહીં, હા, એ જ સેવા છે.
અ, ખૂબ સારી વાત છે. અને આ મહામેળામાંથી એક ખરેખર સુંદરમાં સુંદર મેસેજ આખા દેશમાં જવો જોઈએ. અહીંયા આ ફેસ્ટિવલ, કયો ફેસ્ટિવલ કહેવાય?
ટ્રાઇબલ.
ટ્રાઇબલ ટ્રાઇબલ ક્રાફ્ટ ફેસ્ટિવલમાંથી આખા દેશમાં આ મેસેજ જવો જોઈએ. અહીંયા અલગ અલગ પ્રકારના સ્ટોલ ઊભા થયા છે, જે ડાંગ આહવા જિલ્લામાંથી આવેલા આદિવાસી સમાજના લોકો જે એમની પરંપરાએ આજે પણ વળગી રહ્યા છે, એટલા માટે વળગી રહ્યા છે કે દેશ જ્યાંથી શરૂઆત થઈ હતી ઋષિ મુનિઓની પરંપરાથી, અને એ જ લેવલથી દેશ ચાલે ને તો આગામી સમયમાં આ જે ભારત છે એ સોનાની ચીડિયા ફરીથી બની શકે છે. શું કહેવું તમારું?
સાચી વાત સાહેબ છે તમારી, અને બનવું જોઈએ ને આગળ વધવું જોઈએ. લોક ગ્રાહકો એટલે કે આપણા પેશન્ટ લોકોને શરીર તંદુરસ્તી આગળ સારી બને એવી હું આશા રાખું.
આભાર, આભાર, આભાર.